9 લાખે ચળિયા યાદા જડયા મત સમરયા એ સમય માં કૈસી વાલે પડદો જાળે બેઠી ભલે નવ ભણને સાયર જડક નું લાગે જડિયા જડલિયા માં સોરિયા આ છંદ છે ને ગાય ન થાય પણ સમજવામાં બહુ સમય લાગે અને તમે તો દુહા છંદને જાણો છો અને અમારો ચારણ સમાજ છે અમારા યજમાનો એક વાત છે જુણભાઈ કોઈ પણ સ્ટેજ ઉપર व्यासपीठ ઉપર શિવ પુરાણ